ક્રોધ છે ને બહુ ખરાબ. હા, માણસના જીવનને બરબાદ કરી નાખે. હા, પણ મહાપુરુષો શું કહે કે આ ક્રોધનો જો ઉપયોગ કરતા આવડી જાય ને તો કામ થઈ જાય. હા, હું બહેનોને એક પ્રશ્ન કરું, હા, સમજાઈ જાય એટલા માટે. તમારા રસોડામાં છરી છે? ચાકુ? જેના રસોડામાં છરી ન હોય એ ઊંચી આંગળી કરે. સો એ સો ટકા. એક પણ બેને એમ કીધું નહીં કે મારા રસોડામાં છરી નથી. બધાના રસોડામાં છરી હોય, ચાકુ. આના બહેનોનું છે ને હૃદય કોમળ, પણ છરીનો ઉપયોગ વધારેમાં વધારે બહેનો કરે. હા, એ બટાટાને કાપી નાખે ને, દૂધિયાને છોલી નાખે ને, કેરીના ચૂંદા કરી નાખે ને, દયા જ નહીં લ્યો. હા હા, કાપવાનું કામ બહેનો કરે, છરીનો ઉપયોગ બહેનો કરે. અને દરેકના રસોડામાં છરી જોઈશે, નહીં ચાલે. હવે એ રસોડાની છરી ઘરનો પુરુષ હાથમાં લઈને બજારમાં નીકળે તો શું થાય? પોલીસ લઈ જાય ને. આમ હાથમાં આમ લઈને નીકળે રસોડાની છરી, હા, એટલે પોલીસ પકડી જાય. હવે એ છરી વર્ષોથી રસોડામાં હતી, પોલીસ કાંઈ ન આવીને આ હે બસ આ વસ્તુ ક્રોધની સાથે છે. ક્રોધ જ્યાં સુધી એની મર્યાદામાં છે આપણો, જેવી રીતે છરી એની ચાર દિવાલમાં રસોડામાં છે ત્યાં સુધી અપરાધ નથી, ત્યાં સુધી ગુનો નથી. પણ એની ચાર દિવાલને છોડી અને બહાર નીકળી જાય તો એ છરી અપરાધ બને, ગુનો બને છે. એવી રીતે ક્રોધ એની ધર્મની મર્યાદા છોડી અને બહાર નીકળી જાય, એની ક્ષમતા કરતાં વધારે થઈ જાય. હા, જો આપણી બધાની ક્રોધની છે ને ગુસ્સો કરવાની ક્ષમતા છે. હા, આપણે ત્યાં એક કહેવત છે, ઘર બાળીને તીરથ ન થાય. હે, શક્તિ પ્રમાણે હા, દાન પુણ્ય બધું શક્તિ પ્રમાણે કરવું, શક્તિથી વધારે કાંઈ કરવું નહીં. બરાબર છે? દાન પુણ્ય બધું કેવી રીતે કરવું? શક્તિ પ્રમાણે કરવું, વધારાનું કાંઈ કરવું નહીં. એમ હું તમને એક બીજું સૂત્ર આપું કે ક્રોધ શક્તિ પ્રમાણે કરવો. હા, શક્તિ પ્રમાણે ક્રોધ કરવો. હવે આપણી ક્રોધની શક્તિ કેટલી? આપણે કેટલો ક્રોધ કરી શકાય? ગુસ્સો કરવો છે કેટલો કરી શકાય? આપણે આમ ક્ષમતા કેટલી? જે ક્રોધ કર્યા પછી પસ્તાવો ન થાય અને એનું પરિણામ માણસ હસતા હસતા સ્વીકારી લે, એ આપણી ક્રોધની ક્ષમતા.